આજે આપણે આવી ગયા છે vagadi રામદેવપીરની બીજ ભરવા. તો મિત્રો, તમે જોઈ લો રામદેવપીર મહારાજની બીજ ભરવા કેટલા લોકો આવ્યા છે અને લાઈન ક્યાં સુધી છે. તો કેટલા લોકો આ બીજ ભરવા આવે છે તે કોમેન્ટમાં કહેજો અને વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. તો જોઈ લો આ લાઈન. અને મિત્રો, અહીંયા દર બીજના દિવસે આટલી જ લાઈન હોય છે. અને આ પોલીસવાળા ભાઈ જુઓ, બહેનો વચ્ચે લાઈનમાંથી જાય છે તો બહાર કાઢે છે. આવું જ ત્યાં અહીંયા હોય છે અને દર વર્ષે આટલી જ લાઈન હોય છે. તો કેટલા લોકો આવે છે કોમેન્ટમાં કહેજો ને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. તો જોઈ લો આ નજારો vagadi ગામનો, રામદેવ પીર મહારાજ બીજ ભરવા આવેલા લોકો, ભક્તોની ભીડ. તો જોતા રહો મિત્રો એન્ડ સુધી અને વિડીયો પસંદ આવે સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો જોઈ લો મિત્રો, કેટલા લોકો આવેલા છે. પાછળ જુઓ, પાછળનો નજારો. પાછળથી એક ડીજે પણ આવી રહી છે એ તમને દેખાશે. તો મિત્રો, જોતા રહો. આ મંદિર બનવાનું ચાલુ છે અને રામદેવપીર મહારાજના નીચે બનાવેલું છે મંદિર અને મોટું મંદિર બનવાનું ચાલુ છે, એટલા માટે અહીંયા નીચે બધું રાખેલું છે. જોઈ લો મિત્રો, પાછળ પણ કેટલી લાઈનો છે અને કેટલા વેપારી લોકો આવેલા છે. અહીંયા દરેક આઈટમ મળી રહે છે, કપડાં, વાસણ, કોઈ પણ આઈટમ બધી મળે છે. જે ભાઈ ભક્તોને આવવું હોય તે આવી છે, બીજના દિવસે આવી શકે છે. આજથી 3 12ની બીજ હતી, 12મા મહિનાની છેલ્લી બીજ હવે પહેલા મહિનામાં આવશે. તો દરેક ભાઈ આવવું દર્શન કરવા. તો જોઈ લો મિત્રો, પાછળથી ડીજે આવી રહ્યું છે.